ડીસાના બે તબીબોએ શેરબજારમાં ઓનલાઈન ટ્રેડિંગ કરવા જતા રૂપિયા એકાવન પોઈન્ટ વીસ લાખ ગુમાવ્યા હતા, જેમાં એક તબીબને રૂપિયા બેતાલીસ પોઈન્ટ એક્યાસી લાખના રોકાણ સામે રૂપિયા એક કરોડનું પ્રોફિટ બતાવવામાં આવતા બીજા તબીબે રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખનું રોકાણ કર્યું હતું. પાલનપુર સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ડીસામાં ખાનગી હોસ્પિટલ ધરાવતા ડોક્ટર હિરેનભાઈ કાળાભાઈ પટેલે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક વોટ્સએપ ગ્રુપમાં જોઈન થયા હતા, જે પછી બીજા વોટ્સએપ ગ્રુપમાં પણ જોઈન થયા હતા અને ચેટ શરૂ કરી હતી. અજાણ્યા શખ્સોએ તબક્કાવાર રૂપિયા બેતાલીસ લાખ સિત્તેર હજારનું રોકાણ કરાવ્યું અને સામે કંપનીનો પ્રોફિટ સાથેનું કુલ બેલેન્સ રૂપિયા એક કરોડ બાર લાખ ચોપન હજાર સાતસો ચોસઠ બતાવવામાં આવ્યું. તબીબ મિત્ર ડીસાના બિમલભાઈ બારોટને વાત કરીને તેમણે માત્ર બે દિવસમાં રૂપિયા આઠ લાખ પચાસ હજારનું ઓનલાઈન રોકાણ કર્યું અને રકમ ઉપાડવાની પ્રક્રિયા કરતા જમા થયેલી રકમના પ્રોફિટના ત્રીસ ટકા પ્રમાણે રૂપિયા અઢાર લાખ એકત્રીસ હજાર એકસો ઓગણત્રીસ જમા કરાવવાનું કહેવામાં આવ્યું હતું. જોકે તેમણે રકમ ભરી ન હતી. ઓગણીસમી ફેબ્રુઆરીએ જમા નાણાં ઉપાડવાની પ્રક્રિયા કરી હતી, જેમાં નાણાં મળ્યા ન હતા. તબીબ હિરેનભાઈ પટેલે અજાણ્યા શખ્સો સામે સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. એકને એક કરોડનું પ્રોફિટ બતાવતા બીજા તબીબે રૂપિયા આઠ લાખ પચાસ હજારનું રોકાણ કર્યું.